વરસાદ ચાલુ છે. શું થાય છે? વરસાદની મોજ મોજ મોજ.
લાય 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 લાય, વિડીયો બનાવો.
લે, બોલો છો. ફોન આવ્યો તમારામાં.
તો જો મિત્રો, અમદાવાદમાં વરસાદની મજા. હમ એ ક્યાં એ ક્યાં હાય, શું કરો લે? વરસાદ ચાલુ, સરસ મજાનો. તો મિત્રો જોઈ શકો છો, આ છે અમદાવાદનો વરસાદ. ભયંકર વાવાઝોડું પણ હતું અને વરસાદ પણ ચાલુ થયો જોરદાર, ઘૂઘરા જેવો. ઠંડક થઈ ગઈ, ચીલ. તો જોઈએ હવે તમારા રેખાબેન શું કરે છે. હા રેખાજી, જય માતાજી.
જય માતાજી.
શું બનાવ્યું?
દાળ ઢોકળી, ભાત ને રોટલી.
ઓહ, સરસ મજાની દાળ ઢોકળી, મસાલા રોટલી, ભાત,
પાપડ બાકી તળવાના.
પાપડ બાકી છે તરવાના હજુ. મિત્રો
રોટલી ખાઈ જાય પછી તળી.
રોટલી બની જાય પછી પાપડ તરાશે.
વરસાદ આવી ગયો આજ તો મસ્ત ઠંડો.
આજ તો વરસાદ આવી ગયો પણ મજા આવી ગઈ હો વરસાદ.
બાફ ના મારે ત્યારે ને હમણાં.
બાપ બે માટી તો જો ઉડલી ઉડીએ ઘરમાં.
અત્યારે તો આવ્યો પણ ઠંડુ. તો પાછળ બારી નહીં, બે બારીઓની માટી એટલા પૂંઠા લગાવી દેવાના, ઘોડો લઈ લગાવી દેવડાવવાનો. હવે તો એ હા મૂક્યા બે એ કઈ પેલા પાછળ હવે પછી હવે આયરા ઉતરે એટલે આવું થવાનું. પૂંઠા પૂંઠા તો લગાવી દેવડા આપો.
એ ભાઈ ભાઈ મિત્રો, આજે તો વ્લોગ મૂક્યો જ નહીં હો, અપલોડ કર્યો જ નહીં. વ્લોગ તો એ બનાવેલો છે પણ અપલોડ નહીં કર્યો, હમણાં કરીએ અપલોડ.
વાઈફાઈમાં નેટ નહોતું આજે હે ને, એવું હતું.
આજે વાઈફાઈનું નેટ પતી ગયું હતું,
રિચાર્જ પૂરું થઈ ગયું હતું.
રિચાર્જ કરાવીને આવ્યો પણ.
હમ એટલે આજે નહીં મૂક્યું.
દાલ ઢોકળી, દાલ ઢોકળી, દાલ ઢોકળી, દાલ ઢોકળી.
દાળ મીઠી કે તીખી?
તીખી રાખી.
તીખી.
મીઠું નહીં તો ખાતું હવે.
તો ચાલો મિત્રો, સરસ મજાની મસાલા રોટલી સાથે દાળ ઢોકળી તીખી તીખી અને ભાત અને પાપડ.
હમ.
મિત્રો, હમણાં જે વાવાઝોડું હતું, બહુ ભયંકર વાવાઝોડું હતું. અત્યારે હમણાં
હું તો સાહેબ હું બહાર ફોન લઈને આવતી હતી, પછી દાદી
છ વાગ્યાનું તો અંધારું થઈ ગયું હતું. આમ એટલું જોરદાર વાવાઝોડું હતું. પવન શાંત થયો પછી વરસાદ ચાલુ થયો. વરસાદ પડે છે સરસ મજાનો. આજે અમદાવાદમાં ઠંડક થઈ ગઈ. બીજા એરિયાની ખેર નહીં, પણ અમારા એરિયામાં ઠંડક થઈ. પાછળથી ઠંડો ઠંડો પવન આવે છે બારીનો.
ચાલો, રોટલી બની ગઈ એટલે એક
ચલો, રોટલી બની ગઈ છે, મસાલા રોટલી.
એક ચલો બની ગઈ છે ખાલી, બાકી તો બધું ગોળ ગોળ મસ્ત આમાં મોવર નાખે એટલે મસ્ત થાય.
હમ
આપણે ભાત બનાવ્યો, કોથળી નહીં બનાવી હતી દાદાની. ના પાડ, ચાલશે, ખાઈ લેશે આ બધા એમ કે.
પતું ક્યાં ગયો?
બહાર નહીં આવ્યો ત્યાં નહીં બહાર.
નાહવા ગયો લાગે. હું નાહવા જઉં?
તું શોખ થાય હે?
એ યાર, બાળપણના દિવસો યાદ આવી ગયા ખરેખર.
હા તો જાઓ ઉભરો. હા તો જાઓ, ફોન બોન ઘેર મેલીને ને જાઓ, શોખ પૂરો કરતા આવો. જાઓ, શોખ પૂરો કરીને આવો ને જાઓ.
આજ તો બાકી મૂઠો બૂઠો આપણે જોરદાર બની છે, થોડી મોટી.
બહાર તો હે બહાર તો
તો મિત્રો, શું કહે,
બહાર તો
ક્યાં અંધારું?
વાવાઝોડા કચરો તો જો.
પવન ડેન્જર હતો હો, જોરદાર વાવાઝોડું હતું.
એ તો કહું, વાવાઝોડાનો કચરો જો.
હું તો દુકાનમાં હતો વિષ્ણુભાઈ ત્યાં, અને વિષ્ણુભાઈને કીધું બહાર આવ ને જો, અને આમ જોઉં ને તો આ કશું દેખાય નહીં.
પેલો દરવાજો આખો ખોલે છે ડોકુ કાકા વાળો ઊભો કર્યો તો વાયરાનો.
હમ પડે જ ને, પવન કેટલો હતો.
વરસાદ વધ્યો હવે જો.
ચાલુ જ રહેજો બે દાડા
ના અરે બે દિવસ રહેતો હશે.
તો થોડો આઈ બંધ થઈ જાય તો વધારે બાપ મારે.
હે મા મારી મારી મૈયા,
હે, થોડો કઈ રહી જાય ને તો વધારે બાપ મારે.
થોડો આવીને રોકાય તો બાપ તો મારે જ ને વધારે.
તો વધારે આવે ને તો બાપ ના મારે. થોડો
તો ચાલો બધા મિત્રોને બહેનોને જમવાનું આમંત્રણ આલ દો. દાળ ભાત, મસાલા રોટલી અને પાપડનો.
દાળ ઢોકળી છે, ભાત છે,
અરે દાળ ઢોકળી છે સરસ મજાની. જો દાળ ઢોકળી છે, સરસ મજાનો ભાત છે મિત્રો, અને મસાલા રોટલી બનાવી છે તમારા રેખાબેને. જમવું હોય તો બધા મિત્રો આવી જજો.
બીજું પાપડ તળવાનું બાકી છે.
હજુ પાપડ તરવાના બાકી છે. પાપડ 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 કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા.
પેલા બધા રસોડું સાફ કરી કચરો વાળી દે, રેતી બહુ આવે પગમાં પાનો વાવાઝોડાનું.
ના હવે નહીં આવે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો.
પણ અંદર ઘરમાં ઉડી એની વાત કરું છું.
હા એ હમણાં હા સર ઝાડુ કપડાં હિસાબ કરી લે, અત્યારે ઝાડુ નહીં મારવાનું સાંજના ટાઈમે.
કેમ કે દીવાબત્તી કરવાના.
તો ચલો મિત્રો, એ મારો તો વિડીયો બનાવી, હું તો મને તો મને તો વ્લોગમાં લેતી જ નહીં, પોતાનો જ વિડીયો બનાવી બનાવી કરે બસ.
હા, જાઓ જાઓ જાઓ, દાળ હલાવો હેડો. દાળ ઢોકળી હલાવીને બતાવો. મેં દાળ ઢોકળી બનાવી એવું કહેજો, મેં બનાવ્યું.
તો ચાલો મારા હાથની દાળ ઢોકળી ખાવા. મિત્રો મેં દાળ ઢોકળી બનાવી છે સરસ મજાની હો. જોઈ લો દાળ, રગડા જેવી દાળ ને ઢોકળી. તો આજે લગ્નમાં તો ખાઈને આવ્યો તો બપોરે, હજુ આજે અરે સાંજે ઘરે ઘરે બનાવડાવી.
ઘરે બનાવી.
તો ચાલો ગરમા ગરમ દાળ ઢોકળી, જેને દાળ ઢોકળી ભાવતી હોય ને આવી જજો
હમ
અમદાવાદ પધારો, અમે ખવડાવશું દાળ ઢોકળી સરસ મજાની. તો બાય બાય, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
ભાત. જય દ્વારકાધીશ.
વિડીયોને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ચલો જય માતાજી. હે મા, તો માતાજીના દર્શન કરી લેજો.
જય.
એ મારું ઝાડ બાજરી, મારા દુઃખની વેળાની હમદર્દ મારી માતા, એના વગર મારો ઉદ્ધાર.